નમસ્કાર. રોટરેક્ટ ક્લબ ઓફ અમદાવાદ વેસ્ટ બ્લાઈન્ડ અને વી ફોર you foundation આપ સૌની સમક્ષ એક વિડિયો પ્રસ્તુત કરે છે, જેમાં અંગ્રેજી ભાષાનું મહત્વ અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પૂછાતા અંગ્રેજી વિષય પર વાત કરવામાં આવી છે, જેના વક્તા શ્રી સુફિયાન વહોરા છે. આ વિડિયો સારાંશ છે જ્ઞાનાલય ઓનલાઈન વર્કશોપના તૃતીય વ્યાખ્યાનનો. તકનીકી ત્રુટીઓના કારણે અમે સંપૂર્ણ વ્યાખ્યાન આપ સૌ સુધી નથી પહોંચાડી શકતા, તેના માટે ખેદ અનુભવીએ છીએ. આશા છે કે તમે પાછળના બે વ્યાખ્યાનની જેમ જ આ વિડીયોને પણ વધાવશો. તો આવો આપણે સાંભળીએ સુફિયાનભાઈ પાસેથી અંગ્રેજી ભાષાનું મહત્વ અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પૂછાતું અંગ્રેજી.
તો હવે આપણે વાત કરીશું કે importance of English અને કોમ્પિટિટિવ એક્ઝામમાં કઈ રીતે એની તૈયારી થઈ શકે. તો હવે ઇમ્પોર્ટન્સ તો આપણે જોઈએ તો એનું ઘણું બધું છે. ઘણા બધા અલગ અલગ ક્ષેત્રમાં તમે ક્યાંય પણ જાઓ એટલે ઇંગ્લિશ એક નેસેસિટી જેવું થઈ ગયું છે હવે. એ ચાહે સ્પોકન ઇંગ્લિશ હોય કે રિટન ઇંગ્લિશ હોય, ઇંગ્લિશ ક્યાંક ને ક્યાંક તો તમને જરૂર પડશે જ. ટેલિકોલર હોય કે પછી ક્યાંય તમારે ઇન્ટરવ્યૂ આપવાનું હોય તો એ તમે ઇંગ્લિશમાં આપો છો તો એની અલગ એક ઇફેક્ટ પડતી હોય છે. અને બીજું તો તમે બધા જાણો જ છો કે શું એનું અને કેટલું ઇમ્પોર્ટન્સ છે. તો હવે આપણે આગળ વધીશું કે કોમ્પિટિટિવ એક્ઝામની અંદર કઈ રીતે ઇંગ્લિશની તૈયારી કરી શકાય, એની પ્રિપેરેશન કઈ રીતે થાય અને એમાં કઈ પ્રકારના ક્વેશ્ચન્સ પૂછાય છે અને શું ધ્યાન રાખવું જોઈએ. તો કેટલાક સ્ટેપ્સ છે જે હું એક્સપ્લેન કરીશ અને જો તમે ફોલો કરશો તો there is possibility કે તમે સારી રીતે પ્રિપેરેશન કરી શકશો અને ઇંગ્લિશ અટેમ્પ્ટ પણ સારી રીતે કરી શકશો કોમ્પિટિટિવ એક્ઝામ્સમાં. તો એમાં ફર્સ્ટ સ્ટેપ છે your mindset. Mindset you should have. Mindset તમારે પહેલેથી પોઝિટિવ રાખવું કે કરી શકાશે, કેમ કે જેવી રીતે બીજા સબ્જેક્ટ્સ તમે તૈયાર કરો છો એ જ રીતે ઇંગ્લિશ પણ તૈયાર કરવાનું હોય છે અને ઇંગ્લિશ પણ એક લેંગ્વેજ જ છે, તો એ બીજા વિષયની જેમ પણ તૈયાર થઈ શકે. હા, કોઈને ઇંગ્લિશ પહેલેથી સારું આવડતું હોય અથવા ઓછું આવડતું હોય, એમાં ડિફરન્સ છે થોડો, પણ પ્રિપેર તો થઈ જ શકે છે. ત્યાર પછી જો બીજા સ્ટેપની વાત કરું તો તમારે P Y Qs, previous year question papers લેવાના અને એમાં તમે જે કંઈ એક્ઝામ આપવાની તૈયારી કરતા હોય એના ઇંગ્લિશમાં કેવા ક્વેશ્ચન્સ પૂછાય છે એ તમારે જોઈ લેવું એકવાર. હવે આ જોવાથી શું થશે તો કે તમને ખબર પડશે કે તમારું લેવલ શું છે. તમારે એ નથી જોવાનું કે મને બધા આવડે છે કે બધા નથી આવડતા, તમને તમારે એ જોવાનું છે કે આમાંથી મને કેટલી ખબર પડે છે, તો એના આધારે તમે તમારું લેવલ ખબર પડશે. ત્યાર પછી ત્રીજું સ્ટેપ જો કહું તો તમારે સિલેબસ જોવાનો. ત્રીજું સ્ટેપ છે સિલેબસ જોવાનો ઇંગ્લિશ નો. એટલે તમે જે કંઈ એક્ઝામની પ્રિપેરેશન કરતા હોય એ એક્ઝામમાં ઇંગ્લિશનો સિલેબસ તમારે જોવાનો. પણ મારી સલાહ એ રહેશે કે તમે ઇંગ્લિશ જો તૈયાર કરો છો તો આખી લેંગ્વેજ જ તૈયાર કરો, એટલે કે જેટલા ગ્રામરના ટોપિક્સ આવતા હોય એટલા બધા જ તમે પ્રિપેર કરો. હા, તમે એવું કરી શકો કે જે સિલેબસમાં આપ્યું છે એ પહેલાં કરી લો અને બાકીનું જે વધ્યું હોય એ પછી તમારી અનુકૂળતાએ કરો. પણ હું આખી આખું બધું જ કરવાનું એટલા માટે કહું છું કે ઘણી વખત એવું બનતું હોય છે કે સિલેબસ સિલેબસ માત્ર સિલેબસ માટે જ આપ્યો હોય અને એમાં ઘણું અધર્સ પણ પૂછાઈ જતું હોય છે, બીજું બધું પણ અધર ટોપિક્સમાંથી પણ પૂછાઈ જતું હોય છે, એટલે એ તમારે ધ્યાન રાખવું પડે. તો આ તો વાત થઈ સિલેબસની. ત્યાર પછી આવે છે preparation and practice, fourth step. તો તમારે પ્રિપેરેશન ટોપિક વાઇઝ કરવાનું. ઉદાહરણ તરીકે તમે નાઉન ટોપિકથી શરૂ કર્યું તો નાઉન ટોપિક તમે ભણ્યા ને પછી એની પ્રેક્ટિસ પણ કરવાની. એ તમે તમારી રીતે પ્રેક્ટિસ કરી શકો.
ઘણા બધા રિસોર્સિસ હોય છે જેની આપણે સેશનમાં વાત થઈ હતી, તો એ રિસોર્સિસ દ્વારા તમે પ્રેક્ટિસ કરી શકો ટોપિક વાઇઝ. ઓકે, તો આ પ્રિપેરેશન અને પ્રેક્ટિસની વાત થઈ. ત્યાર પછી પાંચમો સ્ટેપ છે રિવિઝન. તો રિવિઝનની બધાની અલગ અલગ રીતો હોય છે અને તમે તમારી રીતે રિવિઝન કરી શકો, પણ રિવિઝન કરવું એ જરૂરી છે, કેમ કે રિવિઝન જો નહીં થાય તો તમે જે પહેલાં વાંચી ચૂક્યા છો, સમજી ચૂક્યા છો, એ તમે ધીમે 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 ભૂલતા જશો અને જ્યાં સુધી એક્ઝામ આવે ત્યાં સુધી તો બધું વ્હાઇટ વોશ થઈ ગયું હોય. તો એવું ના થાય, એના કારણે એવું ના થાય એને ધ્યાનમાં લઈ અને તમારે પ્રેક્ટિસ સોરી રિવિઝન કરતું રહેવું તો વાંધો નહીં આવે. એટલીસ્ટ એક ટોપિક તમે ત્રણ વાર રિવાઇઝ તો મહિનામાં કરી જ લેવા જોઈએ, ત્રણથી ચાર વાર. જો આટલું થશે તો વાંધો નહીં આવે. નેક્સ્ટ સ્ટેપ છે તમારો મિક્સ પ્રેક્ટિસ. હવે મિક્સ પ્રેક્ટિસ આ સિક્સ્થ સ્ટેપ છે. મિક્સ પ્રેક્ટિસ એટલે શું? તો કે મિક્સ સ્ટેપ પ્રેક્ટિસ એને એને કહેવાય કે તમે બધા જ ટોપિક્સનો ભેગી પ્રેક્ટિસ કરો છો. એટલે પહેલો ક્વેશ્ચન નાઉનનો આવી શકે ને બીજો ક્વેશ્ચન એડજેક્ટિવનો આવે ને ત્રીજો ડાયરેક્ટ ઇનડાયરેક્ટનો આવે. એટલે ટૂંકમાં બધા જ ટોપિક્સ ભેગા થઈ અને તમે બધા જ ટોપિક્સનો ની ભેગી પ્રેક્ટિસ કરો છો, મિક્સ પ્રેક્ટિસ, જે એક્ઝામમાં એ રીતે જ પૂછાય છે, રાઈટ? તો તમે ફરી પાછા previous year question papers solve કરી શકો, કેમ કે એમાં મિક્સ જેવું જ હોય છે. એમાં ટોપિક વાઇઝ અલગ અલગ કે ભાઈ પહેલો નાઉનનો બીજો એડજેક્ટિવનો, એવું કોઈ દિવસ નક્કી હોતું નથી. તો તમે એની પણ પ્રિપેરેશન પીવાય ક્યુઝમાંથી થઈ શકે મિક્સ પ્રેક્ટિસ. મિક્સ પ્રેક્ટિસ પછી સેવન્થ સ્ટેપ કહેવાય, તો એ છે મિક્સ પ્રેક્ટિસ. તમે કરશો એના પછી તમને કેટલીક ક્લેરિફિકેશન તમારે જોઈશે. તમને કેટલાક ટોપિક્સ નહીં આવડ્યા હોય તો એના માટેનું સ્ટેપ છે ક્લેરિટી. તો ક્લેરિટી તમારે હોવી જોઈએ. જેમ કે તમે જ્યારે મિક્સ પ્રેક્ટિસ કરતા હતા ત્યારે તમને એવું લાગ્યું કે જ્યારે ભાઈ ઇનડાયરેક્ટ ડાયરેક્ટના ક્વેશ્ચન ડાયરેક્ટ ઇનડાયરેક્ટના ક્વેશ્ચન્સ પૂછાય છે ત્યારે એ તમને નથી ફાવતા અથવા ઓછા ફાવે છે, તો એ તમારે મિક્સ પ્રેક્ટિસ પછી તમારે ફરી રિવાઇઝ કરવા રિવાઇઝ કરવાનું, એટલે ટૂંકમાં એને ક્લેરિફાય કરવાનું. તો ક્લેરિફિકેશન એ તમારો સેવન્થ સ્ટેપ છે. અને છેલ્લું જેમાં આપણે કહીએ છીએ બી પોઝિટિવ. તો એ તમારે તમે જે પણ તૈયારી કરી હોય એ પછી તમારે એના વિશે પોઝિટિવ રહેવું. પછી એવું નહીં કે આપણે બીજે ક્યાંક બીજા વિડીયોઝ જોયા અને એમાં અલગ કંઈક ભણાવતા હતા એટલે એવું લાગે કે આ પૂછાઈ જશે તો આ તો હું ભણ્યો નથી, એવું ના હોય. તમે જો આખી લેંગ્વેજ કવર કરી હશે તો તમારે એ ટોપિક્સ પણ કવર થઈ જ ગયા હશે. એટલે તમે જે ભણ્યા છો, જે શીખ્યા છો, એના પ્રત્યે થોડું પોઝિટિવ માઇન્ડસેટ રાખવું. તો આ સ્ટેપ્સ હતા. હવે પ્રશ્ન એવો થાય કે ક્વેશ્ચન્સ કઈ રીતે પૂછાય છે એમાં? તો ક્વેશ્ચન્સ બેઝિકલી ત્રણ પ્રકારના હોય છે મારા એનાલિસિસ પ્રમાણે. એક તો એકદમ સિમ્પલ ક્વેશ્ચન્સ હોય, જેમાં નાઉન કયું કે એડજેક્ટિવ કયું એવું ઓળખવાનું તમને કે, જે હવે નથી પૂછાતા એટલા બધા. પછી બીજું બીજો પ્રકાર એવો છે કે એમાં તમને અપ્લાઇડ ક્વેશ્ચન પૂછાશે, જેમાં ખાલી જગ્યા આપી હોય ને એ રીતના હોય છે. જેમ કે ભાઈ, she has been playing cricket dash morning. પછી એક્ઝામ્પલ ઓપ્શન્સ આપ્યા હોય કે ભાઈ સિન્સ, ફોર, ફ્રોમ, તો સિન્સ જવાબ આવે. તો આ અપ્લાઇડ ક્વેશ્ચન થયા. એટલે તમે ટૂંકમાં એપ્લિકેશન કઈ રીતે કરી શકો છો કોન્સેપ્ટ્સનું, એના આધારે પૂછાતા હોય છે. ગુજરાત ગવર્મેન્ટની જે એક્ઝામ્સ હોય છે એમાં મોટા ભાગના આવા જ ક્વેશ્ચન્સ હોય છે. અને ત્રીજી ત્રીજો પ્રકાર છે એમાં તમને એક્સેપ્શન્સ, જેને આપણે કહીએ અપવાદો, તો એ અપવાદોના ક્વેશ્ચન્સ પૂછાય છે. જો એમને થોડુંક ક્વેશ્ચન પેપરનું લેવલ પેપરનું લેવલ ઊંચું કરવું હોય, હાઈ કરવું હોય, ડિફિકલ્ટ કરવું હોય, તો એ અપવાદો પૂછતા હોય છે. તો આ ત્રણ સ્ટેપ્સની ત્રણ પ્રકારના ક્વેશ્ચન્સ આ રીતના હોય છે. હવે વાત થશે, હવે એવું થાય કે ભાઈ અહીંયા એક નોંધ એ લેવી કે જે જે ટીચિંગ માટેના ટીચિંગ ફિલ્ડમાં જે તૈયારી કરે છે ઇંગ્લિશની ખાસ, તો એ લોકોને થોડા ડિટેલમાં ક્વેશ્ચન પૂછાતા હોય છે. ડિટેલ ઇન the sense કે ભાઈ એડવર્બના પ્રકાર હોય કે એડજેક્ટિવના પ્રકાર, નાઉનના પ્રકાર હોય, ટૂંકમાં ઇનડેપ્થ પૂછાય છે. ઇંગ્લિશ જેનું મુખ્ય સબ્જેક્ટ તરીકે હોય અને એ ટીચિંગ ફિલ્ડમાં જવા માંગતા હોય એના માટે.
ત્યાર પછી ડિસ્ક્રિપ્ટિવ પણ આવતું હોય છે. તો ડિસ્ક્રિપ્ટિવમાં એસે રાઇટિંગ, લેટર રાઇટિંગ હોય છે, રિપોર્ટ રાઇટિંગ હોય છે, પ્રેસ not હોય છે. તો આવું અલગ અલગ પ્રકારના એમાં ક્વેશ્ચન્સ હોય છે, એ તમે લખીને જ કરી શકો અને એની પ્રેક્ટિસ જરૂરી હોય છે. એમાં તમે ફોર્મેટ સમજી લો એટલે આવડી ગયું ના હોય, પણ જ્યારે તમે લખો એ ફોર્મેટ પ્રમાણે તમારા શબ્દો કઈ રીતના હોય છે, કયા કઈ પ્રકારનું વોકેબ્સ તમે યુઝ કરો છો, તો એ તમારે ખાસ ધ્યાન રાખવાનું હોય છે. તો એ તમે લખી અને કોઈને બતાવી શકો. જો કોઈ આજુબાજુ એવું કોઈ હોય તો તમે એમને બતાવી શકો કે આમાં કંઈ મિસ્ટેક્સ હોય તો તમે જણાવો, તો એ રીતે તમે એમાં ઇમ્પ્રૂવ થઈ શકે ડિસ્ક્રિપ્ટિવમાં. તો આ વાત હતી કઈ રીતે તૈયારી કરવી અને કઈ પ્રકારના ક્વેશ્ચન્સ પૂછાય છે, ડિસ્ક્રિપ્ટિવની તૈયારી કઈ રીતે કરવી.
આ જ પ્રકારની વધુ માહિતી માટે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. આભાર.